Upleta તાલુકાના ભાયાવદર ગામે વર્ષોથી બંધ પશુ દવાખાના મુદ્દે પશુપાલકોએ Upleta પશુ સારવાર કેન્દ્ર ખાતે રજૂઆત કરી છે. ત્યારે Upleta તાલુકાના ભાયાવદર ગામે પશુપાલકો વર્ષોથી સ્થાનિક પશુ દવાખાનું બંધ હોવાથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે. ભાયાવદર શહેર નીચે અસંખ્ય ગામડાઓ આવેલા છે. આ તમામ ગામોમાં પશુપાલકો ખૂબ જ વધુ છે, જેનો વ્યવસાય ફક્ત દુધાળા પશુઓ પર નિર્ભર છે. પણ ભાયાવદર ખાતે આવેલ પશુ દવાખાનું વર્ષોથી બંધ હાલતમાં પડ્યું છે. ત્યારે અહીંના સ્થાનિકોના પોતાના પશુની સારવાર અર્થે કે પછી રખડતા ઢોરોની સારવાર માટે Upleta અથવા Junagadh જવું પડે છે, જે ખૂબ જ અઘરું છે. હાલ ચોમાસાની સિઝન શરૂ હોય ત્યારે માલ ઢોરમાં રોગચાળાનું જે પ્રમાણ છે તે વધી રહ્યું છે. આવામાં વર્ષોથી બંધ હાલતમાં પશુ દવાખાનું હોવાથી પશુપાલકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે આ સમસ્યાથી પીડાઈ રહેલા માલધારી લોકો તેમજ આગેવાનો Upleta ખાતે આવેલ પશુ ચિકિત્સાલય પર આવી ડોક્ટરોને રજૂઆત કરી ઉપલા અધિકારીઓ પાસે જાણ કરી વહેલામાં વહેલી તકે ભાયાવદર ખાતે બંધ પડેલું પશુ દવાખાનું શરૂ કરવા માટે રજૂઆતો કરી હતી.
ભાયાવદરથી જયદીપ રતાભાઈ ખાંભલા. અમારે હાલમાં જે પશુ હોસ્પિટલ છે ભાયાવદરમાં, એ હાલમાં બંધ છે, ત્યાં કોઈ ડોક્ટર છે નહીં અને અમારે પશુપાલક ભાઈઓને અગવડતા પડે છે. ત્યાં કોઈ પણ ઢોર બીમાર થયું હોય તો પ્રાઇવેટ ડોક્ટરને બોલાવવા પડે એમ છે અથવા તો Junagadh લઈ જવા પડે. પ્રાથમિક સારવાર ત્યાં કોઈ પણ મળતી નથી કે નથી ત્યાં કોઈ પશુ હોસ્પિટલનો કોઈ પણ વાહન વ્યવહાર. તો આજે અમે Upleta આવ્યા અને ડોક્ટરશ્રીને રજૂઆત કરી મૌખિક, તો ડોક્ટર સાહેબનો સારો સપોર્ટ મળ્યો, વ્યવસ્થિત જવાબ આપ્યો અને એને એમ કીધું કે અમે આગળ વાત કરીશું.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે ભાયાવદરમાં પશુ દવાખાનું જે બંધ હાલતમાં છે એ ચાલુ થઈ જાય અને પશુપાલક ભાઈઓને અગવડતા ન પડે એવી અમારી એક અપીલ છે.
મારું નામ નારાયણભાઈ વસરા છે. આમ તો હું પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલો છે. તો ભાયાવદરના ઘણા બધા મિત્રો મારો કોન્ટેક્ટ કર્યો અને એવું મને કીધું કે પશુ દવાખાનું ત્યાં છે, હાલથી લાંબા સમય ત્યાં બંધ છે, તો એના વિશે આપણે શું કરવું? એક તો પહેલો વહેલો મુદ્દો એ છે, પશુ દવાખાનું જે બંધ છે એના કારણે ત્યાં સ્થાનિક પશુપાલનનો વ્યવસાય ઘણો બધો છે અને ભાયાવદર નીચે અંદાજિત અંદાજિત 30થી 32 ગામડા આવે છે. તો એના કારણે તેની બધા 32એ 32 ગામડાઓને ત્યાં હાલાકી વેઠવવી પડે. પ્રાઇવેટ ડોક્ટર બોલાવવો પડે, નોર્મલી એવું હોય તો કાં Upleta એને ટ્રાન્સફર થવું પડે, બહુ એવું બધું હોય તો Junagadh જવું પડે. તો એ દવાખાનું બંધ છે તો એના પ્રોસેસ શું કરવી એના માટે તેને લોકો આવ્યા. તો મેં કીધું કે ભાઈ, આપણે અહીંયા Upleta પશુ દવાખાનું છે તો એની આપણે સાહેબને મળીએ અને આપણે વિસ્તૃત ચર્ચા કરીએ. તો આપણે પશુ ડોક્ટર છે સાહેબને મળ્યા અને ભલામણ કરી અને મૌખિક રીતે રજૂઆત કરી અને સાહેબે ખૂબ એવું કીધું, પ્રતિસાદ સારો આપ્યો કે કાંઈ વાંધો નહીં, અમે ઉપર રજૂઆત કરશું અને વહેલી તકે જે આ મુશ્કેલી વેઠી રહ્યા છે લાંબા સમયથી, વહેલી તકે ત્યાં પશુ ડોક્ટર મુકાય અને જેથી કરીને પશુપાલકોને જે તકલીફ પડે છે એ તકલીફ ન પડે અને વહેલી તકે તમારે ત્યાં સારવારનો લાભ મળતો થાય. અને જે પશુપાલનોને જે અત્યારે વધારેમાં વધારે જે અત્યારે બીમારીનો સમય વધારે પડતો ચોમાસામાં હોય, અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે એ લોકો, તો એટલે સંપર્ક કરી અને પશુ દવાખાના આજે રજૂઆત કરી અને આવનારા સમયમાં આશા છે અમને કે ખૂબ સારું સકારાત્મક વલણ સાથે પશુ ડોક્ટર ત્યાં મુકાય અને એક રાહત ભરો શ્વાસ લેવાશે.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.